હેલો ફ્રેન્ડ્સ, ચોમાસાનો પહેલો જ દિવસ ને પહેલો જ વરસાદ, અને એ સુરતમાં અમે આ પ્રોગ્રામ રાખ્યો છે ને તમે પણ પ્રોગ્રામ રાખી લીધો હશે.
સુરત.
પણ કયો પ્રોગ્રામ છે એ પણ અમે તમને બતાવી દઈશું. અમે જોવો, અમારો પ્રોગ્રામ પહેલો કયો છે એ અમારા ફ્રેન્ડ અત્યારે બનાવી રહ્યા છે. બે ફ્રેન્ડ બનાવે છે, હું વિડીયો ઉતારું છું ને મારો એક ફ્રેન્ડ છે ને એ અમારે જમાડે છે.
ધ્યાન રાખો.
ભાઈ કોને જમાડે છે ને એ હું તમને પછી બતાવીશ. હવે જોવો, અમારા ફ્રેન્ડ બનાવે છે ને એ બતાવી દઉં છું તમને કે કોણ કોણ બનાવે છે, શું શું આઈટમ બનાવે છે એ બધું એ કહે છે.
એ નહીં, આના પણ મેથી
જો આ અમારા બે ફ્રેન્ડ છે, હવે એ આઈટમ બનાવી રહ્યા છે. કઈ કઈ આઈટમ બનાવે છે ને એ અમારે કહે છે. આ ભાઈ મગનલાલ, આપણે કઈ કઈ આઈટમ બનાવો છો?
કુંભણિયા, મેથીના ગોટા, પછી બટેકાવડા, પકોડા, પછી સકરી મેથી.
પકોડા.
પાંચ છ આઈટમ તમે બનાવો છો એમ ને? અને આ જો આઈટમ બનાવે છે અમારા ફ્રેન્ડ છે, જો તમે બનાવી રહ્યા છે એ. જો આ સીધી કડાઈમાં ચાલુ છે અત્યારે લાયું આ બની રહ્યો છે, તમને બતાવી દઉં છું. આ અત્યારે ચકરી બની રહી છે, અત્યારે સકરી ચાલુ છે બનવાની. મેં તમને કીધું તો અમે પહેલાં કોને જમાડવી છે એ હું તમને બતાવીશ. જો હવે તમને બતાવી રહ્યો છું અમે પહેલાં કોને જમાડવી છે. એ અમારો મારો ફ્રેન્ડ એક સ્પેશિયલ એને જમાડે છે, એ આ ભાઈ છે અમારે, આ મયુરભાઈ, એ અત્યારે જમાડે છે અમારા ઘરનાઓને. અમારા ચાર ફ્રેન્ડ છે એ પોતે એને જમાડી રહ્યા છે. જો એ ચારે જમી રહ્યા છે. અને અમારા એક ફ્રેન્ડના સાસુ છે એ પણ આવ્યા છે જમવા અહીંયા. જો આ તરત જો આ અમારે જો ખીજાણા અમને હોય એ એવું ન કહેવાય એ કે. અને આ બધા જો અમારે જમી રહ્યા છે અત્યારે. કુંભણિયા છે, મેથી છે, બધા પહેલા અમે એને જમાડ્યું છે, પછી અમે જમશું. ચાલો, આપણામાં નિયમ છે કે પત્ની પતિને જમાડ્યા પછી જમે, પણ અમારો રિવાજ અવળો છે કે અમે પત્નીને જમાડ્યા પછી અમે પતિ જમશું. એટલે પહેલાં અમે છે ને એને જમાડી લીધા છે. જોવો, ગોટા છે, મરચી ચકરી છે, પછી પકોડા છે, કુંભણિયા છે ને ગોટા. આ પાંચ પાંચ આઈટમ બનાવી છે ને અમે પહેલાં એને જમાડશું પછી અમે જમવાના છે.
હા, આ લોકોનો પેલા જો આ લોકોને પેલા પતી જાય ને પછી જ આપણે બધા જેન્ટ્સને બેહવાનું છો.
હા, આપણે કાંઈ ઉતાવળ નથી.
અને બા તમે જમજો, તમે ધરાઈને જમજો. અમારી આટલું નહીં વધે તો ચાલશે, પણ તમે હા, ના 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 ભલે અમારી આટલું નહીં વધે, અમે તો ખાતા જ હોય ગાયું, તમે ખાજો એમ, અમને કઈ વાંધો નથી, તમે ખાઓ.
એ જો અમારા વ્હાઈટ ટી શર્ટ પહેર્યું ને એ ફ્રેન્ડના અમારા સાસુ છે. એ એમ કહે છે કે તમે જમ જમી લેજો તમ તારે.
મગન કાકાના.
એ અમારા મગનલાલ છે, એના સાસુ છે, એટલે એ કે જમા તમે જમજો તમ તારે, અમારે નહીં હોય. પણ નહીં, અમારે પહેલાં એ બાને જમાડવાના છે. જો હામું કેવું, જો બા મને નો ખીજાતા હો તમે. બા જો આમ જો કેવા ડોળા કાઢે છે.
ખીજાવવું પડે ને.
નહીં બા, પેલા તમને અમારે જમાડવાના છે.
બા જમી લીધું.
તમે તમે અમારા મહેમાન કેવો બા.
તમે જમીને ખોટું બોલો છો.
ના ના બા, અમે ક્યાં જમા આવે?
તમે જમી
અરે એ તમારું પેપર છે બા, અમારું નથી.
મારું કાંઈ આમ ફરી જાય.
હું આવ્યો છું તમે હંધા ખાતા બોલો.
બા એમ કે છે કે તમે જમી લીધું છે, તમે ખોટું બોલો છો એમ એ કે.
હવે હવે ફટાફટ કહું ને, બહુ ભૂખ લાગી છો. હવે તમે બહુ કર્યું હો, એ બે કલાક થયા હવે.
વાર તો લાગે ને જમતા.
પણ એમને થોડું ફટાફટ કરો, પછી અમારે ક્યારે જમવાનું? કેટલા વાગ્યા?
તમારે બાર વાગે જમવાનું.
ગો- ગોટા ના કે ભાઈ ગોટા આ લોકો ફટાફટ જમાડ્યા પછી અહીંયા ટાઈમ કેટલો કરવાનો? બા જરાક જલ્દી કરો, અમને ભૂખ લાગે હો, દીકરાઓને. હા, હાલ્યો એ ફટાફટ આપો ભાઈ. બા ખાવ તમે. બા તમે જમી લીધું કે બાકી છે?
ખાઈ લીધું.
બધાય જમી લીધું? બધાય જમી લીધું ને? હવે જો આ લોકો આપણે જમ્યા પછી આપણે બધા વાસણ આપણે ઉટકવાના. જો આજે કોઈ બૈરાન જમ કોઈ પણ વાસણ ઉટકવાનું નથી.
આજ પૂરો આરામ આપો.
હા, બરાબર છે. કોને ઉટકવાના બા વાસણ? આમ જોઈને બોલો, વાસણ કોને ઉટકવાના? કોને? આમ જોઈને બોલો, આમ જોઈને બોલો, કોને ઉટકવાના?
તમારે જમાય ને, તમારે જમાય ને ને
બધાય કોણ? જેન્ટ્સ ને ને બધાય જેન્ટ્સ ને વાસણ ઉટકવાના છે. આ વીડિયા પૂરતું હો, બાકી બૈરા જ ઉટકશો.